આવા ધંધા કરો છો હે? કોઈ દી કોઈ કરતો નહીં. મન ભેગા કરવા ખબર પડે ને કેમ થાય છે, અમને ખબર પડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કેવું કરે છે? છાણા ચોરે છે. મુક્ત છાણા મૂક મૂકી દે.
अरे भाई भाई भाई,
બા, હું આવ્યો બા, નહીં કરું બા, હું નહીં કરું, હવે નહીં કરું, નહીં કરું, ના, હવે નહીં કરું બા, ના, નહીં કરું, હવે નહીં કરું બા.
આ ચોરવા આવવાના હે, મૂકી દે. આ કેવડી મહેનત થાય છે જોશ. હાલ તને ખબર પડે. હાલ મારા ઘરે આ બે જાય, ખબર પડે ને તમને કેમ થાય છે એમ. પરસેવો વરે તો હાલ આંજે બધી ઘરે રહી જાય તો તને ખબર પડે. કામ કરવું જ પડશે, આજે હાંજ સુધી રાખવાનું છે.
ये भगवान क्या जुल्म है।
ખબર પડે ને કેમ પરસેવો વરે કેમ થાય.
બા, મારા ભાઈ ભાગી ગયા મને મૂકી. લ્યો લ્યો લ્યો, ये भी मेरी गलती है.
ભાઈ બંધ ભાગી જાય, તું તો આવી ગયો ને, તને જ પકડીને રાખવા.
એ કાલ છાણી ચોરા, એ કાલ છાણા ચોરા જાય.
એ ભલે કાલ એને પકડી લઉં, એને નહીં મૂકું, તને નહીં મૂકવું. આજે તારી ખબર પાડી દઉં. અરે છાણા ભેગા કર, હવે એક કર ભેગા, હવે ઢગલો કર એક. આવા ધંધા કરો છો હે? કોઈ દી કોઈ કરતો નહીં. આ કેટલી મહેનત થાય છે અમારે. મન ભેગા કરવા ખબર પડે ને કેમ થાય છે, અમને ખબર પડે. અત્યારે અમારે છે ને છાણાની બહુ શોર્ટેજ છે કે ભાઈ માણસ છાણા છે નહીં કોઈ માણસ આગળ. આ મહેનત 12 મહિના ત્યાં કરી છે અમે, તો 5000 છાણા થયા લ્યો. હવે શું કરવું આમાં? અમારે માલને ખવડાવવું કે અમારે ખાવું, શું કરવું? અત્યારે અમારે ક્યાંય આશરો છે નહીં માલનો, અમારે ક્યાં જઈને ઊભું રહેવું? એ સરકારથી તમે નિર્ણય કરી દો અમને. આ અમારી ખેતી છે, અમારી ખેતીમાં અમને રજરી ખાવા દો. 10 માલને અમને દે ને તો 10 માલ સુધીની અમને ટિકિટ કાપી દે ને તો 10 માલ અમે અહીંયા રાખી સુધી. તોય છોકરા છાણા લેવા હોય તો 5-10 છાણા બિચારાને ચોરી લેવા દે, ચોરી લ્યો આમાંથી. અત્યારે એને અમે લઈ જાય અમારા ઘરે અને આ ઢોર ડોવરાવીને વાસીદું કરાવીને છાણ ભેગું કરાવીને આ કેટલી મહેનતથી છાણું થાય છે એ જુઓ તમે.
પકડાઈ દે તો એને હું
એ રીતે અમે કરતા.